Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ને બધાયનો દિવસ ખૂબ સારો જાય અને સારો જ જાય, કેમ કે અમારા સુરતમાં તો એ તાવનું કાંઈ હમણાં પ્રોબ્લેમ છે. ઘરે ઘરે ન આવ્યો હોય ને એવું તો બને જ નહીં. મને કાલના પગ ને બધું દુખવા માંડ્યું હતું અને મને આવી ગયું, તો મારે દવા લેવા જવાનું છે અત્યારે. અને અમારે આજનું વાતાવરણ જો, વરસાદ તોળાઈ રહ્યો છે, આવતો નથી, પણ વાતાવરણ તો બહુ જ ખરાબ છે. અને અહીંયા જો બાજુવાળા બેને બટેકા પૌવા બનાવ્યા હતા, છોકરા માટે આપ્યા છે. મેં ભાખરીને એવું બનાવ્યું હતું. અને અહીંયા જો મમ્મીએ બનાવ્યા છે ગોટા. છે તમે ગોટા ન વાળો તો હાલે ખરા.
પણ ત્યાં મસાલો ઠરી જાય, મોડા જાય ને કઠણ થઈ જાય.
હા, એ વાત સાચી. ઠરી જાય પછી ન મજા આવે.
તો વળતો નથી.
એટલે મેં આવીને સીધું ગરમ પાણી પીધું અને તરત જ તે હવે તો નીલને મૂકવા છે ને ત્યારે દવાખાને જવું છે. મારે દિયર જ છે અહીંયા. એટલે તે તાવ નથી આવતો, પણ આમ શરદી એટલી છે ને અંદર, અને ગરમ કપડું કે એવું કાંઈ મૂકવા નથી દેતો. હવે નાગરવેલનું પાન મળે ને તો મમ્મી એ લઈ આવું છું. અને છાતીએ થોડુંક તેલવાળું કરીને મૂકી દઈ ને, ગરમ હોય તો કફ ને હોય તો એ છૂટો પડી જાય. હું બેટા, સવારના 12થી જો વાગી ગયા છે અત્યારે સીધા 7. તો આપણે અહીંયા સીધા 7 વાગી ગયા છે. સીધા 7 વાગ્યાનો મતલબ એમ હતો કે મને જરાય સારું નહોતું, ધર્મને નહોતું, ઘણાને ઘરમાં બહુ તબિયત ઓલી થઈ ગઈ છે, બધાને એવું થઈ ગયું છે. તો કાંઈ બ્લોગ કે એવું શૂટ ન કર્યું. ગઈકાલનો એડિટ કરવાનો હતો એ કાંઈ જ ન કર્યું. અત્યારે મને સારું લાગ્યું તો મેં કાંઈ નહીં, ચાલો અત્યારે શરૂ કરી દઈએ. તો આપણે શીંગ જો પડી છે શેકવાની, કેટલી હતી ખબર? આટલું તવલું હતું આખું, અને બધાએ ખાઈ ખાઈને છે ને અત્યારે આટલી કરી નાખી છે. તો હવે એટલી શેકવાની છે. થોડુંક મેન મમ્મી અને ધર્મે ડ્રેગન ફ્રૂટ ખાઈ લીધું અને હવે કંઈક બનાવવાનું છે કે જે આપણને આમ મજા આવે, શરદી બરદીને એવું હળવું થાય ને એવું કંઈક બનાવવાનું છે. વરસાદ છે, મમ્મી કે ભજીયા, અમે ભજીયા નહીં, તળેલું નથી ખાવું, ગળામાં બળે ને એટલે. તો મેં કીધું કંઈક બીજું બનાવી નાખીએ. હવે જોઈ મમ્મી આવે પછી ખબર પડે. ઉપર જમવાનું છે તો બે ભાઈ ન્યા ગયા છે અને મેં દીવાબત્તીને એવું બધું કરી લીધું છે સરસ. અને ચાલો હવે રસોઈને એવું કરીએ. અને અત્યારે પાછો આપણો વ્લોગ શરૂ થઈ ગયો છે. કાંઈ નક્કી જ નહીં ક્યારે શરૂ થાય ને ક્યારે ન થાય એમ, પણ કાંઈ વાંધો નહીં, ચાલો અહીંયાથી કન્ટિન્યુ કરીએ આપણે. એમાં શું ન્યા જો અમારે અહીં પુડલાનું ખીરું બનવા માંડ્યું છે. મમ્મીના હાથે બહુ મસ્ત પુડલા બને છે. મમ્મી, તમે બોલતા જાઓ ને, હું હું નાખ્યું?
મીઠું નાખ્યું.
એમ નહીં, પેલા બે કયા લોટ લીધા છે?
ચણાનો અને જરીક રવો.
ઠીક, થોડોક રવો નાખ્યો.
અને પછી મીઠું, હવે પાણી, એક ગ્લાસ હળદર નાખીશ.
હળદર, હળદર થોડું.
ઓલા કાંદા.
કાંદા છે પીસેલા, ખમણી એ કાંઈ પણ પીસી જ નાખ્યા છે હવે કા?
આદુ, મરચી, લસણ ને બધું. લસણ નાખ્યું?
નહીં, લસણ તો નથી નાખ્યું.
અરે
લસણ તો ભૂલાઈ ગયું, લાવો પીસી દો.
આદુ,
આદુ, મરચી ને ધાણા ત્રણેય છે.
હાલે એટલું નાખીને હવે પીસી નાખ તો થાય. આદુ લસણ તો કાંઈ નથી નાખ, લસણ ચટણી.
હા તે લાવો પીસી નાખ. લસણવાળી ચટણી નાખો, બહુ ટેસ્ટ આવશે એનાથી.
અમે એકવાર ગયા હતા ને, અમારે એક નણંદ છે એને ઘરે, એણે લસણ નહોતું નાખ્યું, લસણવાળી ચટણીને મસ્ત દાળ ઓલા પાણીમાં બોળીને પીસીને એ નાખી હતી. લસણવાળી ચટણીનો ટેસ્ટ એટલો મસ્ત આવ્યો હતો. તો અમે આજ લસણ ભૂલાઈ ગયું છે ને તો એવું કરવી, લસણવાળી ચટણી નાખી હતી, એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. પાણી નાખીને મિક્સ કરી નાખવાનું અને પછી એડ કરવાની જો, એટલે મસ્ત લાગે.
લીંબુ છે?
લીંબુ તો છે, હા, બે છે, એક જોઈશી કે
એક જ થોડુંક જ નાખીશ.
કાપી દો.
હમ.
મજાનો પુડલાનો લોટ બંધાઈ ગયો છે ને અહીંયા અમારે ચાય મૂકી દીધો છે ગરમ ગરમ, દૂધ ગરમ થઈ ગયું છે ને હાલો ફટાફટ મળવી પુડલા બનાવવા. તો પુડલા બનાવવા શરૂ કરી દઈએ પહેલાં મસ્ત ગરમ ગરમ. અને આજ તો રાહુલભાઈ કે ચીઝવાળા ખાવા છે, તે ચીઝ લઈ આવ્યા છે, થોડુંક ઉપરથી ચીઝ નાખીને તે ખાશું કેવા લાગે. પહેલી વાર, પહેલાં કોઈ દિવસ આવી રીતે ચીઝ નાખેલ ખાધા નહોતા, પણ હવે ખાઈ કેમ થાય છે.
હાલો.
ચાલો તો મસ્ત જો સરસ પુડલા અહીંયા બનવા માંડ્યા છે ને મમ્મી જો અહીંયા પુડલા તે બનાવવા માંડ્યા છે, મસ્ત મસ્ત ગરમા ગરમ પુડલા. હાલ્યો રાહુલભાઈ, મસ્ત ચીઝ નાખેલ પુડલા ખાવાના છે. ચાલો તો મસ્ત જો ચીઝવાળા પુડલા ખાવાના છે આજે આપણે, અને બનવા માંડ્યા છે સરસ. બાળકોને તો આવા પુડલા છે ને બહુ જ ભાવે, મસ્ત મસ્ત. જો રાહુલભાઈ ખાવા માંડ્યા છે ને આ હું હોય ભૂંગળું બનાવ્યું.
તમે બનાવી દીધું છે કંઈક ભૂંગળું.
હું ઓલા વિડીયો ઉતારતી હતી ને તે ખોલો તો ચીઝ દેખાય છે? મસ્ત દેખાય છે. ભૂંગળા ખાય છે બોલો. ચાલો મારે બેસી જવાનું છે અત્યારે હવે.
અને રેખા.
હવે નીલભાઈ જો નવી નવી વસ્તુ છે ને કાંઈક ને કાંઈક મળવું જ જોઈએ. કા હું લઈ આવ્યો છું બટા, બતાવી તો.
ડોમ્સનો ટાયર વાળો ઇરેઝર.
તે આમ ઇરેઝ કરીને જોયું થાય છે કે નહીં? એકાદ બુક આ લેતો હોય તો એકાદી બુક આ લેતો હોય, કેમ કે જો ઇરેઝ થાય એમ ખબર પડે તો મજા આવે કે ભાઈ ના ના વપરાય છે એમ.
દેખાડું?
ડોમ્સનું છે નહીં? મને એમ હતું કે એમનું બીજું આવતું હશે.
જો અહીંયા જ લખેલું, જો કેમ ગયું?
ઓલી બાજુ છે.
અહીંયા છે.
હા.
જો.
ડોમ્સ, ઓકે.
DOMS.
Okay, તું બોલજો એકવાર ઓકે.
જો.
આમ પેજ ફાટી જાય એમ ન હોય.
જો.
જોઈ બધું કચરું અહીંયા થાય ઉપર. હા, નીરસ તો થાય છે. બસ હવે હું કામ ખોટે ખોટું કરીશ?
બ્લુ કલરનો, બ્લુ કલરનો ઇરેઝ થાય.
અહીંયા અહીંયા નીચે હા, દુધિયા કલર જેવું થાય.
હા,
મસ્ત છે કા? લાઈ તો બતાવી દો.
અને આ મારો ફેવરેટ કલર છે
બધા કલરે કલર ના આવે. લાઈ તો બતાવી તો ખરા.
ભાઈ, ગ્રીન, રેડ, બ્લુ.
મસ્ત જો ટાયર વાળું છે.
જો રેડમાં છે ને અંદર ઓલું દાદાભાઈ 10 રૂપિયા નહોતા ને આવે 10 રૂપિયા, 20 રૂપિયા હતા.
કેટલાનો આવ્યો?
મેં કીધું કે દાદા 20 રૂપિયા લાવો અને 10 રૂપિયા પાછા આવશે.
તો આવ્યા 10 પાછા.
હન
10નું આવ્યું એમ ને? ઓકે, સરસ સરસ.
હું બધું લઉં, રામદેવ સ્ટેશનરીમાંથી જ લઉં
ઠેકો સ્કૂલની સામે છે ન્યા.
અને કા શ્રીહરિમાંથી. ઈ
હા, એ તો માર્કેટમાં છે ઈ ને.
તો તારે ઓળખીતા જ છે.
તો નીલને છે ને ઉપર જમવાનું હતું, તો ત્યાં મસ્ત પાંચમા માળે સેન્ડવિચ બનાવી હતી. ધર્મ નહોતો ગયો તો એ માસીએ ખરેખર સાથે તે મોકલાવી. બધા બાળકોને આજે જમવાનું હતું તો એ ન્યા ગયો તો નીલ એમ કહે છે કે સેન્ડવિચ બહુ જ ફાઇન બનાવી હતી, બાળકોને બહુ મજા આવી ગઈ ખાવાની. ઘરે લાવ્યો ને ધર્મ માટે તો એણે કંઈ ખાધું નહીં. મેં ચાખી, બહુ મસ્ત છે ને પપ્પા માટે મૂકી દીધી. ધર્મ તો ખબર નહીં કે ખાતો જ નથી, એને આમ કેમ ખબર હવે નહીં ગમતું હોય શું ખાય નહીં, એટલે પછી શરીરમાં પોષણ કે એવું શું મળે? નથી દૂધ પીતો, ખાતો કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં. હવે થોડું ઘણું ખાય ને તો ખવડાવશું. પુડલાને હું એના માટે જ તે બનાવ્યું હતું કે ખાય તો, પણ એ કાંઈ નથી ખાતો.